Welcome back. Surat મહાનગરપાલિકાએ શહેરમાં જૂના ઓવરબ્રિજના સર્વેની કામગીરી શરૂ કરી છે. શહેરના તમામ જૂના ઓવરબ્રિજની કેવી સ્થિતિ છે તે ચકાસવા ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરાઈ રહ્યો છે. વિડીયોગ્રાફી અને વીડિયો મેપિંગ ટેકનોલોજી દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા એકસો સત્તર ઓવરબ્રિજની ઓળખ કરવામાં આવી. આ તમામ બ્રિજનો ડ્રોન કેમેરાથી સર્વે કરવામાં આવ્યો. સર્વે બાદ કયા કયા બ્રિજને સમારકામની જરૂરત છે તે અંગે રિપોર્ટ બનાવવામાં આવશે. જે બાદ જે જે બ્રિજને સમારકામની જરૂર છે તે બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે થોડા સમયમાં ચોમાસાનું આગમન થવાનું છે, ત્યારે શહેરમાં કોઈ પણ જોખમી ઓવરબ્રિજને કારણે અકસ્માત કે દુર્ઘટનાની ઘટના ન બને તે માટે આ નિર્ણય લેવાયો છે.
બ્રિજ આપણા એકસો ચોવીસ Surat શહેરમાં બ્રિજ છે, તેમાંથી એકસો સત્તર બ્રિજોના સર્વે હાથ ધરવામાં આવેલા. હવે એમાં કેટેગરી કુલ ચાર છે. કેટેગરી એક એટલે સૌથી સેફ બ્રિજ, જેને કંઈ જ કરવાની જરૂર નથી. બેમાં થોડા પ્રમાણમાં રિપેર હોય તો એ કરાવી લેવાય. ત્રણ નંબર એ ત્રણ નંબરની કેટેગરી એવી કેટેગરી છે કે જો એમાં સમાવેશ થતો હોય બ્રિજનો તો એને ફર્ધર ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે અને એના રિપેરિંગ અને જાળવણીના અંદાજો તૈયાર કરીને એની જાળવણી કરવાની થાય, એ રીતે એને રિપેરિંગ કરાવવાનું થાય. અને ચાર નંબર એટલે ઇમિડિયેટ ઇફેક્ટથી એને રિપેરિંગ કરાવવાનું અને એના બ્રિજનો વપરાશ તાત્કાલિકના ધોરણે બંધ કરાવવાનો થાય. હવે Surat શહેરના જે સર્વે કરાવવામાં આવેલા એકસો ચોવીસ બ્રિજ, તેમાંથી એકસો સત્તર બ્રિજોના સર્વે થયા. સર્વે એમ તો ગયા વર્ષથી શરૂ થયો અને વર્ષ બે હજાર બાવીસમાં મોરબી દુર્ઘટના બની ત્યાર પછી ગુજરાત રાજ્ય સરકારનું નોટિફિકેશન આવ્યું કે તમારા શહેરમાં જેટલા પણ બ્રિજ હોય તે બધા બ્રિજોના જાળવણી અને મરામત કરાવવા માટે સર્વે કરાવવો જરૂરી છે. તેના માટે આપણે વર્ષ બે હજાર ત્રેવીસમાં પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન એમ બે સમયે Surat શહેરમાં જેટલા પણ બ્રિજો આવેલા છે તે તેનો સર્વે હાથ ધરવામાં આવેલો. એના માટે ટેન્ડર બહાર પાડવામાં આવેલા. ટેન્ડર મંજૂર થયા અને ત્રણ કન્સલ્ટન્ટોને એની સર્વેની કામગીરી સોંપવામાં આવી.